નમસ્કાર મિત્રો, ઓમ નમઃ શિવાય. મિત્રો, શ્રાવણ મહિનાના પાંચમા સોમવારે કરો આ ખાસ ઉપાય, જીવનમાં આવશે ધન વૈભવ, ગ્રહ દોષ દૂર કરવાના ઉપાય. શ્રાવણ માસમાં ભક્તો ભોલેનાથની ભક્તિમાં સંપૂર્ણ રીતે વ્યસ્ત થઈ જાય છે. શ્રાવણ મહિનામાં સોમવારે કેટલાક ખાસ ઉપાય કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ભગવાન શિવની પૂજાનું ખૂબ મહત્વ માનવામાં આવે છે. ભગવાન શિવને સ્વભાવે નિર્દોષ અને સરળતાથી પ્રસન્ન થનાર દેવ માનવામાં આવે છે. ભગવાન શિવની સ્તુતિ કરવાથી ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તેમની બધી પરેશાનીઓ દૂર થાય છે. પવિત્ર માસમાં ભોલેનાથની આરાધના વિશેષ ફળદાયી માનવામાં આવે છે. આથી શ્રાવણ માસમાં ભક્તો ભોલેનાથની ભક્તિમાં સંપૂર્ણ રીતે વ્યસ્ત થઈ જાય છે. શ્રાવણ મહિનામાં સોમવારે કેટલાક ખાસ ઉપાય કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ ઉપાયો ખૂબ જ અસરકારક છે. આ ઉપાય કરવાથી ભગવાન શિવની કૃપાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. નંબર 1, શ્રાવણના છેલ્લા સોમવારે કેટલાક ખાસ ઉપાય કરવાથી ધરમાં ક્યારેય ગરીબી નહીં આવે. આ ઉપાય દરેક મનોકામના પૂર્ણ કરનાર માનવામાં આવે છે. શ્રાવણમાં સોમવારે શિવલિંગને જળથી સ્નાન કરાવો. હવે શિવલિંગ પર 5 બેલપત્રના પાન ચઢાવો. બેલપત્ર ચઢાવતી વખતે શિવલિંગ પર દૂધ અને મધનો અભિષેક કરો. સમગ્ર પૂજા દરમિયાન ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહો. શ્રાવણના છેલ્લા સોમવારે આ ઉપાય જરૂર કરો. જો શક્ય હોય તો શ્રાવણના પહેલા સોમવારથી આ ઉપાય કરવાનું શરૂ કરો અને ઓછામાં ઓછા 11 સોમવાર સુધી આ ઉપાય સતત કરો. નંબર 2, વહેલા લગ્ન માટેના ઉપાય. જો તમારા અથવા તમારા પરિવારના કોઈ સભ્યના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય અથવા લગ્નની પ્રક્રિયામાં વારંવાર કોઈને કોઈ અવરોધો આવી રહ્યા હોય, જેના કારણે લગ્ન નથી થઈ રહ્યા, તો શ્રાવણના સોમવારે ઉપાય કરો. આ ઉપાય એકદમ અસરકારક અને ફાયદાકારક માનવામાં આવે છે. આ ઉપાય શ્રાવણના સોમવારથી શરૂ કરીને 5 સોમવાર સુધી કરો. શ્રાવણના સોમવારે કોઈપણ શિવ મંદિરમાં શિવલિંગ પર 108 બેલના પાન ચઢાવો. આ દરમિયાન ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહો. દર સોમવારે ભગવાન શિવની સાથે દેવી પાર્વતીની પૂજા કરો. ઉપાય કરવાથી લગ્નમાં આવતી અડચણો દૂર થાય છે અને જલ્દી લગ્નની સંભાવનાઓ બને છે. નંબર 3, સંતાન પ્રાપ્તિ માટેના ઉપાયો. સંતાન પ્રાપ્તિ માટે શ્રાવણ મહિનામાં બેલપત્રનો ઉપાય કરવો ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આ ઉપાય માટે તમારી ઉંમર પ્રમાણે જેટલી સંખ્યામાં બેલપત્ર લો અને થોડું કાચું દૂધ પણ લો. હવે બેલપત્રના પાનને એક પછી એક દૂધમાં બોળીને શિવલિંગ પર તે બાજુથી ચઢાવો જ્યાં બેલપત્રની સપાટી સુંવાળી હોય. આ દરમિયાન ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહો. આ ઉપાયો ઓછામાં ઓછા 21 સોમવાર સુધી કરો.
આ ઉપાયની અસરથી અને ભોલેનાથની કૃપાથી જલ્દી જ તમારા ઘરના આંગણામાં હાસ્ય ગુંજશે. નંબર 4, રોગો દૂર કરવાના ઉપાય. જો પરિવારનો કોઈ સભ્ય લાંબા સમયથી બીમાર હોય અને સ્વસ્થ ન થઈ રહ્યો હોય તો શ્રાવણ મહિનામાં બેલપત્રનો ઉપાય કરો. ઉપાય ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. આ ઉપાય કરવા માટે તાંબાના વાસણમાં પાણી લો અને તેમાં પીળું ચંદન નાખો. હવે આ વાસણમાં 108 બેલના પાન નાખો. આ પછી શિવલિંગ પર જળ ચઢાવતી વખતે એક પછી એક બેલના પાન ચઢાવતા રહો. આ દરમિયાન ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહો. સાચા હૃદય અને સંપૂર્ણ ભક્તિ સાથે બીમાર સભ્યના સારા સ્વાસ્થ્ય માટે ભોલેનાથને પ્રાર્થના કરો. એવું માનવામાં આવે છે કે ઉપાય કરવાથી દરેક પ્રકારના રોગો જલ્દી દૂર થઈ જાય છે અને વ્યક્તિ સ્વસ્થ બને છે. નંબર 5, પૈસાની તંગી દૂર કરવા. પૈસા મળે પણ ટકતા નથી. જો ઘરમાં પૈસાની અછતને કારણે આર્થિક સ્થિતિ સારી નથી ચાલી રહી તો બેલપત્રનો ઉપાય શ્રાવણ મહિનામાં કરવો ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ ઉપાય કરવા માટે શ્રાવણનો પહેલો સોમવાર પસંદ કરો. શ્રાવણના 5 સોમવારે મંદિરમાં જઈને શિવલિંગને બેલપત્ર ચઢાવો અને ભગવાન શિવની પૂજા કરો. થોડા સમય પછી આ બેલપત્રના પાન શિવલિંગમાંથી ઉપાડો અને તેને તમારા પર્સમાં, તિજોરીમાં અથવા એવી કોઈ જગ્યાએ રાખો જ્યાં તમે પૈસા રાખો છો. ઉપાયને અનુસરવાથી તમને ક્યારે કોઈ કમી નહીં આવે. જો શક્ય હોય તો તમારા ઘરમાં બેલપત્રનું ઝાડ વાવો. એવી માન્યતા છે કે ઘરમાં બેલપત્રનું ઝાડ લગાવવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં વાસ કરે છે. નંબર 6, ગ્રહ દોષ દૂર કરવાના ઉપાય. જો તમારી કુંડળીમાં કોઈ ગ્રહ દોષ છે તો તેનાથી છુટકારો મેળવવા માટે શ્રાવણા દરેક સોમવારે ભગવાન શિવને બેલપત્ર ચઢાવો. બેલપત્ર પર ગ્રહો અનુસાર રંગો લગાવો. સૂર્યલાલ રંગ માટે, ચંદ્ર માટે સફેદ રંગ, મંગળ માટે લાલ રંગ, બુધ ગ્રહ માટે લીલો રંગ, ગુરુ ગ્રહ માટે પીળો રંગ, શુક્ર માટે સફેદ રંગ, શનિ માટે વાદળી રંગ, રાહુ માટે કાળો રંગ, કેતુ માટે વાદળી રંગ. હવે આ બેલપત્રને શિવલિંગ પર ચઢાવો અને ભગવાન શિવની પ્રાર્થના કરો.